જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જશો? તો આજ આવી ગયા છે વાડીએ. આપણે દારમાં મોટર ખોટકાણી છે, શેડો બળી ગયો છે, તો આજ બધા મહેનત કરવા આવી ગયા છે વાડીએ. તો બે ભાઈઓ આવે છે અને લાઈન છોડે છે. હા, બોલો ભણિયાભાઈ.
હા મામા.
હા.
કોને વિડીયો ઉતારો?
કોઈને ઉતારતા નથી. છોડો, હાલો હાલો, પછી આગળ વરસાદ આવી જાય તો અમારે બાલભાઈ બળે થઈ ગયા. બાલભાઈ જોવા જ મજામાં છો બધા? હે?
બહુ મજા.
હા, અમારે ભાણિયાભાઈ, ભાણિયાભાઈ સામું જોવો.
હું મામા.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. આ જો ને મોટર બળ કરીએ છીએ.
મોટર બળ કરી. એક તો વરસાદ આવતો નથી ને હવે મોટરના શેડા બળે. બળ તો કરવું જ પડે ને ભાણિયાભાઈ.
હારો હોય તો મૂકજો મામા.
હવે તારે ક્યાં કઈ ઉપાધિ છે પણ?
એમ થોડું હોય પણ તો.
કેમ?
એમાં માપ માર્યો હોય બધું હાંકવું નથી આવડે.
હું બાલભાઈ, આ નામ શું છે?
બોલતો વિડીયો ચાલુ મૂકશે યુટ્યુબમાં. કાંઈ બોલતા નહીં. કિશોરભાઈ કે એમ કે કિશોરભાઈ નામ છે એમ કે.
હું આ ભાઈનું, ભાણિયાભાઈનું નામ છે બાલભાઈ?
બધું ગાળ્યો ન નીકળે?
એમ નીકળે ને. હવે તમે મામા પાછું આકો ને જરીક.
પાછું આખું.
આ ટ્રેક્ટર પાછું આકો.
હાલો, તો ભાણિયાભાઈ કહે છે પાછું આખો ટ્રેક્ટર, તો પાછું વાંચી બીજું હું. ભાણિયાભાઈ ને બાલભાઈ બે બળે સડી ગયા છે.
એમ ન હોય.
બસ હવે.
આવડો ખોલ તો ખરો. હું બહાર નાડું તો ઈ પાના ખુલશે.
હા.
નાડું નીકળી જાય તો.
પણ નાડું એમ ન નીકળે, આ હાથિયું કાઢતી નીકળે.
બાદતાની બે હો ભાઈ.
એટલે કાઢ.
હવે બાલાભાઈ ને બળે સડી ગયા છે, કિશોરભાઈ, ભાણિયાભાઈ. અને ઊભી માંડવીમાં હાંકવું પડ્યું.
અમારે તો શું કાંઈ છે નહીં.
હે?
માંડવી કોકની છે.
કોકની છે, વાત સાચી છે, પણ આવવું તો પડે કે મોટર તો કાઢવી જ પડે.
તો જ માંડવી થાય કા?
તો જ માંડવી થાય, નકર થોડી માંડવી થાય.
પાંચ છોડવા બગડે એમ હામાં.
25 છોડવા થાય ને.
25 છોડવા, 5 વીઘા.
500 ફૂટ લાઈન છે. ધીરે ધીરે બળ કરી છે.
પણ એ પછી
અરે.
ભણિયાભાઈ લ્યો સાપડો છોડો.
ગાડી બોલે મામા, એ ગાડી શું છે આગળ બંધ કરી દીધી તમારે.
તો બાલભાઈ, હું મોટર નાખ્યું?
બળાઈ ગઈ.
વળી છે. હવે આનું શું થાય?
રિપેર કરવા લઈ જવાની છે.
એવું છે?
હમ.
અરે ભગવાન, બહુ કર્યું. આ ડુંગળી હુકાય, સિંગ હુકાય, વરસાદ વરસતો નથી અને મોટર બળી ગઈ. બોલો, બળીતર્યા છે ભાઈ, બળીતર્યા છે. બસ બલભાઈ, આવજો ભાઈ, રામે રામ. આવી કાંઈક ડુંગળી છે, પારવી પારવી ઉગી છે, કાંઈ બહુ એવું લેવાનું નથી. હવે આપણા ભાગમાં હોય થાય ભાઈ, બળ તો કરવું જ પડશે. ગરમી જ બહુ થાય પણ વરસાદ નથી આવતો.
બે બે લઈ લો.
મોટર કાઢી પણ હવે શરૂ થાય થાય. વાતાવરણ તો સારું છે પણ વરસતો નથી. બગલા આવી જશે ઉંદર ખાવા. તો આ અમારા ગામનું તળાવ છે, મસ્ત મજાનું. પહેલો વરસાદ વીરવા થયો ત્યારે એટલું ભરાણું, હવે પાણી ઘટવા માંડ્યું છે. વરસાદ થાય તો સારું, નકર આ પાણી પણ રહે નહીં એવું લાગે. આ અમારા ગીર જંગલનું ગામ છે, મસ્ત મજાનું. તો આપણે ઘરે આવ્યા છીએ અને બસ આજના બ્લોકમાં એટલું જ છે. ફરી મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.